પરમ કૃપાળુ ભગવાન શ્રી સ્વામિનારાયણ વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ શ્રી હરિકૃષ્ણ મહારાજનો દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ પીઠાધિપતિ પરમ પૂજ્ય સનાતન ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના આશીર્વાદથી, પૂજ્ય ધુરંધર 1008 ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞાથી પાદરા શહેરના આંગણે દિવ્ય મહાપૂજા તેમજ પૂજા મહર્ષિનો અમૃત મહોત્સવનું સુવર્ણ જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડતાલથી ધર્મકુળ પરિવાર ધામથી સંતો મહંતો પધાર્યા. આ કલ્યાણકારી મહોત્સવનું દર્શન અને આશીર્વચનનો લાભ આપ્યો હતો. વહેલી સવારે મહાપૂજાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. એ મહાપૂજા બપોર 12:30 કલાકે પૂર્ણાહુતિ થઈ હતી. બાદમાં બપોરે શોભાયાત્રા પણ નીકળી હતી, જે શોભાયાત્રાએ પાદરા નગરમાં ભારે આકર્ષણ જગાવ્યું હતું. જ્યાં શોભાયાત્રા સાંજે 6:30 કલાકે મહાપ્રભુજી હોલ ખાતે પૂર્ણાહુતિ થઈ હતી, જ્યાં સુવર્ણ જયંતિ મહોત્સવનો દિવ્ય જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
ભગવાન સ્વામિનારાયણે આજથી 200 વર્ષ પૂર્વે પોતાના સ્વહસ્તે વડતાલની અંદર શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજની સ્થાપના કરી, એનો દ્વિશતાબ્દી મહોત્સવ વર્ષ ચાલી રહ્યું છે. સાથે સાથે વડતાલ લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના પ્રાગટ્યનો અમૃત મહોત્સવ વર્ષ ચાલી રહ્યું છે, ત્યારે પાદરા સત્સંગ સમાજ દ્વારા ભક્તિ પર્વ અંતર્ગત આજે દિવ્ય સત્સંગનું આયોજન કરી અને અહીંયા ઉત્સવ આ ઉજવવાનો જે આયોજન કર્યું, એમાં બાળકો, યુવાનો અને ભક્તોએ ખૂબ ઉત્સાહથી લાભ લીધો. શોભાયાત્રાથી લઈ અને સુંદર પ્રસાદ સુધીની વ્યવસ્થા કરવામાં આવી અને એ બદલ ભક્તોને અમે ખૂબ ખૂબ અંતરથી શુભકામના અને આશીર્વાદ આપી છે. બધાને જય સ્વામિનારાયણ.
ભગવાનની જે આજરોજ પાદરા શહેરની આંગણે ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુના દિવ્ય વારસદાર અને વડતાલ લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ એમના દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત પરમ પૂજ્યપાદ સનાતન ધર્મ ધુરંધર 1008 આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજનો દિવ્ય અમૃત મહોત્સવ પાદરા શહેરની આંગણે આજે દિવ્ય અને ભવ્ય રીતે જ્યારે ઉજાયો, ત્યારે હજારો માણસોની મેદનીની અંદર ભવ્ય અને દિવ્ય શોભાયાત્રા પરિપૂર્ણ થઈ અને દિવ્ય આજે મહાપ્રભુજી હોલની અંદર દિવ્ય સત્સંગ સભાનું આયોજન થયું, જેમાં સંતો અને પૂજ્ય મહારાજશ્રીએ દિવ્ય આશીર્વચનો કહ્યા. તો આજના પવિત્ર દિવસે સમગ્ર ધર્મપ્રેમી સજ્જનોને ખાસ વિનંતી કે આગામી દિવસોની અંદર વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજનો જ્યારે દ્વિશતાબ્દી મહોત્સવ આવે છે, ત્યારે આપ સર્વ ભક્તોને વડતાલ વતી હું સંતો વતી હું સર્વે ભક્તોને નિમંત્રણ આપું છું કે આપ સર્વે વડતાલ દ્વિશતાબ્દી મહોત્સવ અને પરમ પૂજ્યપાદ આચાર્ય મહારાજના દિવ્ય પ્રાગટ્ય મહોત્સવમાં દરેક ભક્તો પધારો એવી દરેક ભક્તોની વિનંતી પ્રાર્થના હશે. જય સ્વામિનારાયણ.